ભાવનગર જિલ્લાના જેસર પંથકમાં ભાવનગર ક્રાઈમ બ્રાન્ચ ટીમે રેડ પાડી જુગાર રમતા શખ્સોને રોકડ રકમ સાથે ઝડપી પાડ્યા. જેસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાવનગર ક્રાઈમ બ્રાન્ચ ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળેલ નવા સનાળા ગામ પ્લોટ વિસ્તાર દીપક કનુભાઈ સોંદરવાના મકાનની બાજુમાં શેરીમાં ખુલ્લી જાહેર જગ્યામાં પાના પૈસા વડે હાર જીતનો જુગાર રમે છે. ટીમ બાતમીવાળી જગ્યાએ રેડ પાડી હતી. જુગાર રમતા શખ્સોને ઝડપી તેઓ વિરુદ્ધ જેસર પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુન્હો દાખલ કરાવવામાં આવેલ અને વધુ તપાસ હાથ ધરાઈ હતી. ઝડપાયેલ આરોપી દિનેશ કરશનભાઈ સોલંકી રહે ફાટક પાસે પાલીતાણા, દીપક કનુભાઈ સોંદરવા રહે પ્લોટ વિસ્તાર નવા સનાળા, તાલુકો જેસર, કરશન બાલાભાઈ સરવૈયા રહે પ્લોટ વિસ્તાર નવા સનાળા, તાલુકો જેસર. કુલ 57,630નો મુદ્દામાલ કબજે કર્યો હતો. રિપોર્ટ કમલેશ ઢાપા, તળાજા.